દીપેશભાઈ, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ.
પ્રથમ મારો પરિચય આપી દઉં. હું રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ કચ્છ જિલ્લાનો પ્રમુખ છું, સાથે નખત્રાણા તાલુકા મહેશ્વરી સમાજનો પ્રમુખ છું. આજે આપણે મા આશાપુરા માતાના મઢના સ્થાને જ્યારે ઉપસ્થિત થયા છીએ ત્યારે આ કરણી સેનાના નિમંત્રણને પગલે કચ્છ જિલ્લાની સર્વ સમાજ જ્યારે અહીં ઉપસ્થિત થઈ છે, આ એક આઘાત છે. પ્રથમ હું આ આઘાતને ઉપાડનારા કરણી સેનાના આગેવાનો, ગુજરાત પ્રદેશના અધ્યક્ષ એવા વીરભદ્રસિંહ હોય, કચ્છ જિલ્લાના અધ્યક્ષ માધુબા હોય, રાણુબા હોય, રામદેવસિંહ હોય, દરેક લોકો નામ લઈશ તો ખૂટશે નહીં એટલા નામો છે કે દરેકને અમે પ્રથમ તહે દિલથી અભિનંદન આપીએ છીએ. કરીએ આ ભાજપની સરકારની તો એ આજથી નહીં, જ્યારથી આવ્યા છે ને ત્યારથી એને કોઈ માણસ માટે જાણે કોઈ પણ પ્રકારની લાગણી હોતી નથી. તેઓ ફક્ત પોતાનું અને પોતાના મિત્રોનું અને પોતાના ભાઈઓનું સાચવે છે. આજે તો હદ એટલી થઈ ગઈ કે જ્યારે આપણી દેશની સંસ્કૃતિ માતાઓ બહેનો એના દ્વારા જ્યારે વખણાતી હોય અને સત્તાના મદમાં ભાન ભૂલેલા કેન્દ્રીય સરકારના નેતા હોય જેમને એટલી ભાન નથી કે કોના માટે શું બોલવું, ત્યારે તેઓ આવો વાણી વિલાસ કરે જે કોઈ માતા બહેનો અને દીકરીઓ માટે વાણી વિલાસ કરે તો સાહેબ એ ફક્ત રાજપૂત સમાજની માતાઓ બહેનો દીકરીઓ નથી, એ સર્વ સમાજની માતાઓ બહેનો, એ સમગ્ર ભારતની માતાઓ દીકરીઓ અને બહેનો છે. અમે આજે પણ નહીં સાખીએ અને કાલે પણ નહીં સાખીએ. તમારી મેલી મનસા અમે તો વહેલા તકે જાણી ગયા છીએ કે આજે ક્ષત્રિય સમાજ સાથે દલિત સમાજને ભીડાવી દો, આજે પટેલોને ક્ષત્રિય સમાજ સાથે ભીડાવી દો, મુસ્લિમ સમાજને છૂટો પાડો, દલિતોને ક્યાં ને ક્યાં પણ કોઈ પણ લોભ લાલચમાં લાવી લાવીને રાખી દો, એ તમારી મેલી મનસા બહાર પડી છે. આજે ક્ષત્રિય સમાજ અમે અભિનંદન આપીએ છીએ. સાહેબ, આ ક્યારે કોઈના થયા જ નથી. તમે જોતા આવ્યા છો આજે કેટલા સમયથી તે ફક્ત પોતાની રાજનીતિ ચલાવવા માટે, પોતાનું જ કાર્ય કરવા માટે આ પ્રપંચો ચલાવી રહ્યા છે. ક્ષત્રિય સમાજને ક્યાં પણ એણે ખરા અર્થમાં જે જોઈએ તે આપ્યું છે? તમે ખુદને પૂછજો તે તમે આજે રાજકારણમાં છો, તમને જ્યાં સત્તા પર હોવા જોઈએ ત્યાં એક બે ટિકિટો આપીને સાહેબ એ સત્તા ન કહેવાય. તમને બોલવાનો પણ મોકો આજે નથી, તો એ પણ એની મેલી મનસા છે સાહેબ. એ ક્ષત્રિય સમાજ નહીં, એ પટેલ સમાજ હોય કે પછી દલિત સમાજ હોય કે મુસ્લિમ સમાજ હોય સાહેબ, આજે દુઃખ સાથે કહેવું પડે કે આ ભારત અને આ ભારતના વડાપ્રધાન શ્રી જ્યારે કોઈક એક સમાજ માટે આટલી હદે ટપોરી લેંગ્વેજમાં વાત કરતા હોય ને, યોગ્ય ન ગણાય. મુસ્લિમ સમાજને આ હદે બોલી રહ્યા છે, એક તરફું વાતાવરણ ઊભું કરવા માંગી રહ્યા છે. સાહેબ, આ સમય છે, આજે નહીં જાગ્યા ને તો ક્યારે નહીં. આજે તમે સાંભળતા હશો, સંવિધાન બદલવાની વાતો થતી હોય, એના ઉપર બીજું શું હોઈ શકે? આજે ચારસો પારની વાત ચાલે છે સાહેબ, હવામાં ફેંકી રહ્યા છે. જો આજે ન જાગ્યા તો કોઈ આ સમાજનું અસ્તિત્વ નહીં રહે. આજે માંગણી શું હતી? રાજકોટમાં અગિયાર લાખની જ્યારે ક્ષત્રિય સમાજ ભેગું થયું, સર્વ સમાજ ભેગું થયું, અને સાઈડમાં રાખો, ત્યારે એના માટે ક્ષત્રિય સમાજ અને સર્વ સમાજ અલગ હતી અને આ એક ભાઈ એના માટે મહત્વના બની ગયો. આ તમે જાણી શકો છો, કેમ ના કહી શકે કે રૂપાલાભાઈ બેસી જાઓ, સમાજ સામે કોઈ દિવસ કોઈ નહીં જઈ શકે. અને સમાજ અલખનો ઘર છે, સમાજ માઈ બાપ છે. વ્યક્તિ જે પણ કરતો હોય પણ સમાજથી વિશેષ કોઈ નથી. આજે પણ આપણે આજે એકબીજાના તાતડે જોડાયેલા છીએ ને તો સમાજોથી જોડાયેલા છીએ. અને કચ્છની વાત કરીએ તો કચ્છ એ કોમી એકતાનો પ્રતીક છે સાહેબ. આજે આપણા વડવાઓ હોય, આપણા વડીલો હોય, એકબીજા સાથે સુખ દુઃખ અને ગરીબીમાં પણ સાથે રહ્યા છે, તો આપણે શું કામ? થોડા દિવસ પહેલા જ અમે વણજનું કાર્ય કર્યું હતું. અહીંયા રામદેવ રામદેવ બાપુ બેઠા છે અને અમે જ્યારે આ વણજમાં આ કાર્યમાં જ્યારે હું જોડાઈ, આજથી સાડા બારસો વર્ષ પહેલાંની જે મેં ઇતિહાસ વાંચ્યો ને તો સાહેબ ક્ષત્રિય સમાજનો એનામાં કેટલો યોગદાન છે ને તે જાણવા મળ્યું. અને હાલના નેક નામદાર શ્રી મહારાજ શ્રી પણ એ વણજમાં ઉપસ્થિત રહ્યા, સાથે જમ્યા. સાહેબ, આ છે સમરસતા. દેખાડવાની સમરસતા નહીં, તમારા મોઢે વાતો કરવાની સમરસતા નહીં, સાચી સમરસતા આ છે. આ સમરસતા કરવા માટે તમે તૈયાર નથી, પણ હા, ચૂંટણી આવી તો હિન્દુ ખતરામાં છે. સાહેબ, જ્યારે રાષ્ટ્રપતિ અબ્દુલ કલામ હોય, શીખ વડાપ્રધાન હોય, ત્યારે હિન્દુ ખતરામાં ના હતો, તો તમે આજે તો આટલા બધા હિન્દુ તમે ઉપર બેઠા છો તો હિન્દુ શેનો ખતરામાં છે?
કોઈ દિવસ આ વાતમાં આવજો નહીં. અને આજે આપણી જે એકતા થઈ છે, આજે એક પ્રશ્ન થકી આપણે આજે ભેગા થયા છીએ, આ પ્રશ્નનું ચોક્કસ નિરાકરણ કરશું. પણ અહીંયા દલિત, મુસ્લિમ, ક્ષત્રિય સમાજ અને અન્ય ઘણી બધી સમાજો, ગઢવી સમાજ પણ અહીંયા ઉપસ્થિત છે, ત્યારે કહીશ સાહેબ, આ એકતાને આ સંઘ હંમેશા રાખે. આપણા વચ્ચે વિવાદો, આપણા વચ્ચે ડખા ઉત્પન્ન કરવાવાળા આ જ છે. જો અહીંયા બેઠેલા લોકો જ્યારે કોઈ પ્રશ્ન, આજે માનવનો માનસ છે, ચોક્કસ ક્યારેક આડું અવળું થાય ત્યારે આ બધા લોકો એક સાથે મળીને જો કાર્ય કરશું ને સાહેબ, ત્યારે કચ્છની કોમી એકતાને દાગ નહીં લાગે. એટલે આજે રાણુભા સાથે જ્યારે વાત થઈ તો રાણુભાને એ જ કીધું કે આ સંઘને આપણે ચોક્કસ ખૂબ જ લાંબા સમય ચલાવવું છે અને કરી બતાવવું છે. આ એક સત્તાનો મદ છે, એમને આ ઘમંડ છે કે અમે તો કાંઈ નહીં કરીએ ને તો જીતી જશું. વિનોદભાઈ ચાવડા સાહેબ જાણે આરામથી એવું વિચારી રહ્યા છે કે મક્ખણમાં છુરી નીકળી રહી છે. સાહેબ, નહીં નીકળે. અમે કરીને બતાવશું કે તમે જે આ લોભ, લાલચ અને પ્રપંચ કરી અને દસ વર્ષ વિતાવ્યા છે એ હવે તમારા માટે કાઠું કામ છે. અમે ક્ષત્રિય સમાજ, દલિત સમાજ અને મુસ્લિમ સમાજ તો ચોક્કસ અને સાથે ઇતર ઘણી બધી આશાપુરા માતાજીના સાનિધ્યમાં માતાના મઢ ખાતે કરણી સેનાના આમંત્રણને માન દઈ અને અઢારે આલમ જ્યારે સર્વ સમાજ એકઠી થઈ છે, એક જ નારો છે કે આ ભારતીય જનતા પાર્ટીના જે લોકો છે, આજે કેન્દ્ર સરકારના લોકો, એવા નેતાઓ જે મદમાં ભાન ભૂલ્યા છે, અભિમાનમાં એ ભૂલી ગયા છે કે સમાજોના અપમાન કરવા કેટલા અઘરા છે. આજે કોઈની માતાઓ દીકરીઓ ઉપર કોઈ પણ હિસાબે આજ આવી એક અભદ્ર ટિપ્પણીઓ કરતા પહેલાં એ વિચારતા નથી. ત્યારે ચોક્કસપણે આજે માતાના મઢ ખાતે અમો એક સાથે મળી અને આહવાન કર્યું છે કે આ જે મદમાં ભાન ભૂલ્યા છે એમને ઘર ભેગા કરવાના છે. કારણ કે એક ક્ષત્રિય સમાજની માતાઓ દીકરીઓ નથી, આ સર્વે સમાજની માતાઓ દીકરીઓ છે. ભારતભરનો આ અભિમાન છે અને આ ભારતભરની નારીની અસ્મિતા છે. આ કદાપી ચલાવવા ચલાવી લેવામાં આવશે નહીં. આજે એક ક્ષત્રિય સમાજ, દલિત સમાજ તેમજ મુસ્લિમ સમાજ અને અન્ય ઘણી બધી સમાજો એકઠિત થઈ અને ચોક્કસપણે ભાજપને જાકારો અને કોંગ્રેસને વોટ આપી અને એનો જે અભિમાન છે, એમનો જે ઘમંડ છે અને ચારસો પારની જે હવા છે એને તોડી પાડવાનો આજે અમે સંકલ્પ લીધો છે. અને આજથી જે અહીંથી ધર્મરથ પ્રયાણ કરશે, દસ દિવસ જેટલો કચ્છભરમાં આ ધર્મરથ ફરશે અને ધર્મરથને પણ મોટામાં મોટો આપણે સર્વે એને વધાવી લેવાનો છે. અને આ લોકો જે મદમાં ભાન ભૂલી ચૂક્યા છે એમને ભાન અપાવી અને ઘર ભેગા કરવાના છે. એટલે આજે સર્વે સમાજના લોકોએ સંકલ્પ લઈ અને આ ભારતીય જનતા પાર્ટીને જાકારો આપવાનો સમય આવી ગયો છે.